નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. વિભાગે ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જનની તરીકે રસને ઓળખવામાં આવે છે. શ્રવણ સંવેદન માટે જવાબદાર કોષો કયા છે? તો સૂક્ષ્મ વાલ કોષો. શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતાને શું કહે છે? તો વિલોપન કહે છે. કોહલરે કયા પ્રાણી પર પ્રયોગ કર્યા હતા? તો ચિમ્પાન્જી પર. કેટલીક બુદ્ધિ ક્ષમતા ધરાવતા વ્યક્તિનો સમાવેશ સામાન્ય કક્ષામાં થાય છે? 90થી 109. રેવનની બુદ્ધિ કસોટી કઈ સાલમાં રચવામાં આવી હતી? ઈસવીસન 1936માં. મનોવલણ જન્મજાત નહીં પરંતુ કેવા હોય છે? તો સંપાદિત. વર્તમાનપત્રો, ટેલિવિઝન, ટેલિફોન અને મોબાઈલ, ઇન્ટરનેટ વગેરે શાના સાધન છે? તો સમૂહ માધ્યમ. માનવજાતને ભારતની અપ્રિતમ ભેટ કઈ છે? ધ્યાન અને યોગ. આંતરિક સહજ પ્રતિક્રિયા કઈ છે? તો રડવું. આંતરરાષ્ટ્રીય સ્તરે માનસિક લક્ષણોનું વર્ગીકરણ કઈ સંસ્થા દર્શાવવામાં આવે છે? તો WHO. કઈ ચિંતાને મુક્ત રીતે તરતી ચિંતા તરીકે ઓળખવામાં આવે છે? તો સામાન્યીકૃત વિકૃત ચિંતા. મહર્ષિ મહેશ યોગી દ્વારા કયા ધ્યાનનો પ્રસાર થયો છે? તો ભાવાતીત. મનોવિશ્લેષણાત્મક અભિગમ સાથે કોનું નામ જોડાયેલું છે? તો ફ્રોઈડનું. ઓઝોનનું પડ પાતળું થવાને કારણે કયા રોગોનું પ્રમાણ વધી રહ્યું છે? ચામડી અને કેન્સરનું. રેફ્રિજરેટરમાં કયા વાયુનો ઉપયોગ થાય છે? રેફ્રિજરેટરમાં તો એની અંદર મિત્રો બી આવશે. 17. ઈચ્છિત પ્રવૃત્તિને પ્રબળ કરે તેને શું કહે છે? તો નંબર એ, પ્રબલન. નીચેનામાંથી કયું સંસાધનનું લક્ષણ નથી? તો સી આવશે, સેવાનો ભાવ. મનોવિજ્ઞાનની એક શાખાને વિધાયક મનોવિજ્ઞાન એવું નામ કોને આપ્યું? તો માર્ટિન સેલિગમેન. 20. બિનશાબ્દિક સંકેતોને પારખવામાં કોણ વધુ કુશળ જોવા મળે છે? તો મહિલાઓ આવશે. વિભાગ બી આવશે મિત્રો. હવે કડવો સ્વાદ જીભના કયા ભાગથી પારખી શકાય? તો પાછળના મૂળના ભાગથી. કોહલર કયા સંપ્રદાય સાથે જોડાયેલા હતા? તો સમષ્ટિવાદી.
વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહે છે? એક જ સમયે એક સાથે એક જ વ્યક્તિને આપી શકાય તેવી કસોટીને. મનોવલણ પરિવર્તનની રીતો જણાવો. તો શિક્ષણ, પ્રચાર, જૂથ ચર્ચા અને કાયદાઓ. નંબર 25, રિયાડ લેઝાર્સે મૂલ્યાંકનને કયા બે તબક્કાઓમાં વર્ગીકૃત કર્યું છે? તો પ્રાથમિક અને દ્વિતીયક. વર્તનવાદના પ્રણેતા કોણ ગણાય છે? જેબી વોટસન. સલાહ પ્રક્રિયાનું પ્રથમ સોપાન કયું છે? સલાહાર્થીના આવવાનો હેતુ જાણવો. જે માણસ સલાહ આપે છે એનો જે હેતુ છે એ ખાસ જાણવો જરૂરી છે. ઘોંઘાટ એટલે શું? બિનજરૂરી, અણગમતા કે વ્યક્તિ પર નિષેધક અસર કરવાના અવાજને ઘોંઘાટ કહે છે. મુલાકાત એટલે શું? બે અથવા તેથી વધુ વ્યક્તિઓ વચ્ચેની મોઢામોઢથી વાતચીત અને મુલાકાત. સુખના પ્રકારો જણાવો. તો સુખના પ્રકારો વ્યક્તિલક્ષી સુખ અને સ્વ પ્રગટીકરણ સુખ. મિત્રો, સંવેદનના પ્રકારોના નામ. સંવેદનના મુખ્ય પાંચ પ્રકાર છે: દૃષ્ટિ સંવેદન, શ્રવણ સંવેદન, ગંધ સંવેદન, સ્વાદ સંવેદન અને સ્પર્શ સંવેદન. હવે બીજું શિક્ષણની તરાઓ. જે મિત્રો આપણે વાત કરતા હતા કે જે આપણો ધ્યાન એટલે શું, જે જો માર્ચ 2020માં પણ આ પૂછાયેલો પ્રશ્ન છે. અને શિક્ષણની તરાઓ, શિક્ષણ પ્રાપ્ત કરવાના હેતુ મુખ્યત્વે ચાર તરાઓ, જેના આ પ્રમાણે છે: અનુકરણ શિક્ષણ, પ્રયત્ન અને ભૂલ દ્વારા શિક્ષણ, અભિસંધાન દ્વારા શિક્ષણ, કારક અભિસંધાન દ્વારા શિક્ષણ અને આંતરસૂઝ દ્વારા શિક્ષણ. હવે બુદ્ધિઆંકનું સૂત્ર ઉદાહરણ સહિત સમજાવો. બુદ્ધિઆંકનું સૂત્ર આ પ્રમાણે છે: બુદ્ધિઆંક માનસિક વય, જેને MA કહેવાય છે, અને શારીરિક વય એટલે CA ગુણ્યા 100. ધારો કે એક બાળકની વાસ્તવિક શારીરિક ઉંમર 7 વર્ષ અને 6 વર્ષ માસ એટલે કે 90 માસ છે, તેની માનસિક વય 108 માસ થાય છે. જો આઈક્યુ, જેનો આઈક્યુ પાવર છે, જેને બુદ્ધિઆંક જે ગુણ્યા 100, મને બુદ્ધિઆંક 120 છે, 108 માનસિક વય, જો જેનો ગુણાકાર 100 વડે કરવાના છે.
પછી જે 35મો પ્રશ્ન છે, બી કુપ્પુસ્વામી મનોવલન એક અમુક વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ પ્રત્યે વિશિષ્ટ પ્રતિક્રિયા કરવાની સુસંગત સંપાદિત શીખેલી અને આવેગયુક્ત પૂર્વ વૃત્તિ છે. પૂર્વગ્રહ વિવેચક જન્માવે છે. તો પૂર્વગ્રહ એ પૂર્વ નિર્ધારિત નિષેધ મનોવલન છે, જે તમને આ વિડીયોમાં આખો પ્રશ્ન મિત્રો જોવા મળશે. શાંતિથી વિડીયોને ઊભો રાખીને તમે જોઈ શકો છો. હતાશાની વ્યાખ્યા છે, એને પણ વિડીયોને તમે ઊભો રાખીને શાંતિથી નિહાળી શકો છો. નંબર 5, પ્રક્રિયા એટલે શું? એ પણ માર્ચ 22-24માં પૂછાયેલો પ્રશ્ન છે અને આવનારી પરીક્ષા માટે પણ મોસ્ટ આઈએમપી છે. 22 અને 23 જુલાઈમાં પણ પૂછાયેલો છે. ચિંતા સંબંધી વિકૃતિઓ એ પણ પ્રશ્ન મૂકેલો છે, તમે જોઈ શકો છો. પ્રશ્ન 2, જે સલાર્થી કોને કહેવાય છે એ પણ તમે મિત્રો જોઈ શકો છો, જે માર્ચ 24માં ખાસ પૂછાયેલો છે અને મોસ્ટ આઈએમપી છે. અષ્ટાંગ યોગના સોપાનો, યોગના 8 અંગોના નામ આપો અને યમ વિશે ટૂંકી સમજ આપવાની છે, તો એના 8 નામ આપવાના છે, બરાબર. અને યમ 5 છે, એ યમ વિશે તમારે માહિતી મિત્રો આપવાની હતી. તો એમને એમ આખું તમને સોલ્યુશન અહીંયા જવાબ આન્સર છે. હવે હવાનું પ્રદૂષણ થવાના કારણો સ્પષ્ટ કરવાના છે, તો એ પણ તમને અહીંયા આપેલો છે. વિડીયો થોભાવીને તમે જોઈ શકો છો. મિત્રો, એક તમારી રિક્વેસ્ટ છે કે તમે વિડીયો નિહાળ્યા તો વિડીયોને સ્કીપ કર્યા વિના અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. શ્રમ વિભાજન કોને કહેવાય છે એ પણ પ્રશ્ન તમે ઊભો રાખીને જોઈ શકો છો. પરણેલી વ્યક્તિઓ કોનાથી વધુ સુખી હોય છે? મિત્રો, ખાસ મહત્ત્વનો પ્રશ્ન છે અને આપણા સમાજ માટે પણ ઉપયોગી છે. મિત્રો, વિભાગ ડી, જે તમને ચેપ્ટર દીઠ દરેક ચેપ્ટર કયા પ્રશ્ન કયા ચેપ્ટરમાં છે એ આપેલો છે, કારણ કે વિડીયો વધારે લોંગ ન બને એના માટે અહીંયા ચેપ્ટર અમે સામે લખ્યા છે, કયા ચેપ્ટરમાં કયો પ્રશ્ન સમાયેલો છે, જે વિભાગ ઈ અને ડી બંનેમાં તમે જોઈ શકો છો. નમસ્કાર મિત્રો, ફરીવાર મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.